હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની ને કેમ છો બધા? મજામાં ને ભાઈ? મજામાં જ હશો. બાકી છે ને જો ગામના નામનો બોર્ડ છે એ તો તમે જોઈ જ લીધો હશે અને ન જોયો હોય તો હું તમને આગળ આગળ કહેતી જઈશ. બાકી પહેલાં તો છે ને આજે અષાઢી બીજ છે, તો આ અષાઢી બીજના શુભ પ્રસંગ નિમિત્તે મારા અને મારા પરિવાર તરફથી આપ સૌને અષાઢી બીજના જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અને હવે છે ને અમે જે અહીંયા આવ્યા એ કોઈ અમારા અંગત પ્રસંગને કે કોઈ બીજું કોઈ મેળામાં કે નહોતા આવ્યા, પણ આજ છે ને અમે લીરબાઈ ધામ મોઢવાડામાં લીરબાઈ માતાજીના બીજના દિવસે દર્શન કરવા માટે આવ્યા. અને આ બધાય પણ ભક્તો હે લીરબાઈ માતાજીના દર્શન કરવા માટે અહીંયા આવ્યા. તો તમે બધા જોઈ શકો કે કેટલા બધા ભક્તો હે હજી અહીંયા રસ્તા ઉપર તો થોડો થોડો ઓછા દેખાય. અને અમારા સાહેબ પણ આવે ગયા તો કે જય માતાજી, તો બધાયની ભાઈ જય માતાજી. અને અમે ધીરે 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 હાલ્યા જઈએ માતાજીના દર્શન કરવા માટે. તો જો અમે ઘેરથી ત્યાં વહેલા નીકળી ગયા હતા કે ભાઈ દર્શન કરવાનો આપણી પણ લાભ મળે માતાજીનો. તો જો એટલા બધાય માતાજીના ભક્તો હે રસ્તા ઉપર જોવા મળે, બધા એકબીજાને રામ રામ કરતા અને બીજની હાર્દિક શુભકામનાઓ આપતા આપતા બધા જાય છે. અને અહીંયાથી કંઈક મંદિરનો પ્રવેશ દ્વાર હે એ શરૂ થઈ ગયો, તો તમે બધા જોઈ શકો માતાજીના મંદિરનો પ્રવેશ દ્વાર અને માતાજીના ભક્તોની પણ જોવે શકો. અને ભાઈ અમારા આજના આ વીડિયો થ્રુ અમે તમને બધાની માતાજીના દર્શન કરાવ્યું કે કોઈ પણ વ્યક્તિ હે એ કોઈ પણ કારણોસર માતાજીના દર્શન ન પૂગે ગયા હોય તો ભાઈ તમે બધા અહીંયાથી માતાજીના દર્શન કરી શકો. એવી બધી હું આશા રાખા કે ભાઈ તમને અમારો વીડિયો સારો લાગે. બાકી જે અહીંયા ઇન્ડિયામાં રહેતા હે અને અમારા મોઢવાડામાં, એટલે કે મોઢવાડાના આજુબાજુમાં કે અમારા બરડાના 52 ગામમાં જે રહેતા હે એ તો ચોક્કસ જ્યાં મંદિર નજીક પડતું હે ને આ બધા માતાજીના દર્શન કરવા માટે જાતા જ હે. પણ સ્પેશિયલી આ વીડિયો હે કે જે અમારા મહેરના જ્ઞાતિના જે હે એ બધા ફોરેનમાં રે ને જે બધા માતાજીના ભક્તો હે એને બધાને આ વીડિયો સ્પેશિયલી ડેડિકેટેડ કરા કે ભાઈ એ લોકો હે એ બધા માતાજીના દર્શન કરે હગે અને અષાઢી બીજના આ પ્રસંગનો લાભ લે હગે અને જોવે હગે કે ભાઈ મોઢવાડા ગામે કેવો રૂડો ઉત્સવ હે એ ઉજવાય માતાજી. હવે ને આગળ આ બધા તમે ભક્તોનું જોયો કેટલા બધા ભક્તો હે એ દર્શન કરવા માટે આવ્યા અને મસ્ત એકદમ ડેકોરેશન પણ કરેલ છે, રંગબેરંગી ફૂલડા સજાવેલા છે, પછી ઉપર મસ્તીના તોરણ ને ઝુમર ને એ બધું રાખેલું છે. અને બહુ મોટી બધી લાઈન છે, જેન્ટ્સ માટે તો બહુ મોટી લાઈન છે, લેડીઝની થોડીક નાની છે because ladies first એવું બધું હોય, પણ અહીંયા મંદિરમાં તો બધા માતાજી માટે એક સમાન. અને ધજાના પણ દર્શન તમે કરી શકો. અને હું ભાઈ લાઈનમાં વેઇટિંગ કરતી કરતી બહુ જાજો સમય ઊભું પડ્યું કે બહુ બધા ભક્તો હતા આજ. અને પછી ફાઇનલી મંદિરના પગથિયે પૂગવાનો મારો વારો આવે ગયો, તો હું તો ફટાફટ પગથિયા સડે ગઈ. આ રંગબેરંગી ફૂલોની બધી જે સજાવટ છે એ જોતા જોતા અને તમને બધાને દેખાડતા દેખાડતા, અને પછી મસ્ત મંદિરના આ જે ઘંટ લગાવેલા છે એનો પણ એકદમ સુપર ઘંટારો વાગે. અને છેલ્લે ભાઈ માતાજીના દર્શનનો વારો આવે ગયો, હું પણ કરા અને તમને બધાની પણ કરાવવા. તો ભાઈ બધાય છે એ બે હાથ જોડીને માતાજીના દર્શન કરી લીજો અને મનમાં ને મનમાં નામ લઈ લીજો, જય લીરબાઈમાં, જય સોનબાઈમાં.
બાકી જો આવો બધો નજારો હે આજ માતાજીના મંદિરનો મોઢવાડા ગામે. તો તમે બધા જોવે હગો હે, જેને ખબર ન હોય એના માટે કદાચ ભાઈ મોઢવાડા ગામ હે અમારા પોરબંદર જિલ્લામાં આવેલું હે. તો તમે ગમે ત્યાંથી લોકેશન સર્ચ મારો એટલે તમને બતાવે. બાકી જો માતાજીના દર્શન તમે બધા કરી હગો, એકદમ મસ્ત ક્લિયરલી દર્શન આમાં થાય. બાકી હે તમે બધા માણસ જોઈજો, કેટલું બધું માણસ હે ભેરું થયું ને કદાચ ને આપણે કોઈ અંગત પ્રસંગ કરીએ અને ઘેર ઘેર નૂતરા આપે ને ઘેર ઘેર કહેવા જાય કે ભાઈ સહપરિવાર ને તમારે આવવાનું હે, અમારે ઘેર આવો પ્રસંગ રાખેલ હે, તો પણ એટલા માણસ આપણે ભેરા કરે ન હગીએ. આ તો એક માતાજીની ભાઈ ઈચ્છા, અને જો માતાજીની આપણી હોય ને કે ભાઈ માતાજી ધારે ને આપણે આવે હગીએ તો જ આપણે આવે હગીએ. બાકી ભાઈ આ તો ઝીણી એમ હોય ને કે ભાઈ આપણે અહીં જાવું દર્શન કરવા એ જ જે હગે. બાકી આવું બધાયના તો ભાગમાં હોય નહીં એટલા બધા માનવ મેરામણનો દર્શનનો લાવો લેવો હોય બધોય. તો તમે બધા જોવે જ હગો ભાઈ, ગેટીથી છેક મંદિર સુધી કેટલી બધી લાઈન છે. એ ખાલી દર્શન કરવા માટેની લાઈન છે. પછી આ બધા સાઈડમાં છે એ બધા તો ભાઈ માણસ જ બધા છે, પણ એ બધા દર્શન કરી લીધા ને કોઈની કરવાના બાકી છે. કોઈ સત્સંગ કીર્તનનો લાભ લે, કોઈ બેઠા બધાય, કારણ કે કોઈ હાલે ને બહુ લાંબે ઠેકાણેથી આવ્યા હોય, પદયાત્રા કરે ને તોય બધાય પોરો ખાતા હોય. પછી આજ તો મંદિરના ઘંટની પણ ઘડી વાર માટેનો પોરો નહોતો, ટંગ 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 ચાલુ જ હતું. ભાઈ માતાજીના દર્શનનો લાવો હે બધાય માણસ લઈ એવું બધું. પછી અહીં બાજુમાં હે આપણે લીરબાઈ માતાજીના ગુરુ સોનબાઈમાં અને જીવણ ભગત, તો ન્યાય પણ આપણે દર્શન કરી લીધા. અને એના પછી હે આપણે આવે ગયા અહીંયા પાછળ ધ્વજાના સ્તંભી. તો ભાઈ મંદિરના દર્શન કરી લીધા પછી અવશ્ય આપણે ધજાના પણ દર્શન કરી જ લઈએ. તો હું તમને બધાની ધજાએ પણ દેખાડી દા, તો તમે બધા જોવે હગો કે આજ બે ધજા ચડાવી માતાજીના મંદિરે. પછી અમારા સાહેબ તા હે ને આજ બધા માણસની જોતા હતા, કારણ કે યાર હે ને આજ છેલ્લા 5 વર્ષના રેકોર્ડમાં હું જોવા ને હું મારા મત પ્રમાણે, કારણ કે મોસ્ટ ઓફ હું બધી બીજે દર્શન કરવા જા માતાજીના, કોક જ સમય એવો બન્યો છે કે મારાથી નહીં પુગાણું હોય. તો હું મારા ખ્યાલ પ્રમાણે કાને તો હે ને ખરેખર આજ જેટલું માણસ ભેરું થયું ને એટલું લાસ્ટ 5 વર્ષની આખા વર્ષની બારી 12 બીજમાં એટલું માણસ મેં કોઈ દી નથી જોયું. તો તમે હિસાબ કરી લીજો 5 વર્ષની 12 બીજું લેખે કેટલા બીજું થાય ને એમાં હે ને એટલું માણસ જેટલું આજ ભરાણું ને એટલું નથી કોઈ દી ભરાણું. એટલે ભાઈ આ માતાજીની એક અસીમ કૃપા કહેવાય કે એટલા બધા માણસને એટલા બધા ભક્તો હે એના દર્શનનો લાભ લે હગે. અને પછી અહીંયા આવે ગો બધો ભોજનાલયનો ડિપાર્ટમેન્ટ છે કે જે અહીંયા માતાજીના દર્શન કરવા માટે ને આવે ને એને બધાને અહીંથી પ્રસાદી લઈને જ જવાની હોય. પ્રસાદી લીધા વિના કોઈ માણસ જાય નહીં અને કદાચ ને કોઈને જમવું ન હોય તો કદાચ ને બીજ રહ્યા હોય તો એના માટે ફરાળની પણ સુવિધા હોય, તો ફરાર કરવો હોય એને ફરાર, જમવું હોય એને જમવાનું, અને કોઈ ખાતું પીતું ન હોય એના માટે દૂધની એ પણ સગવડ રાખેલી હોય. તો બધુંય માતાજીના પ્રસાદી લીધા વિના કોઈ ભક્ત મંદિરેથી જાય નહીં, એવું બને ત્યાં સુધી સ્વયંસેવકો બધા ધ્યાન રાખે. બાકી આ બધા સ્વયંસેવકો છે એ પણ એની સેવા બજાવે બધાય. તમે જોવે જ હગો અહીંયા ઊભા ને ભાઈ એટલા બધા માણસ છે આજે પ્રસાદી લેવા માટે બેઠા, એટલા બધા બહાર ઊભા હતા લાઈનમાં, ને હજે બીજા બધા માણસ છે એ તો આવે ને હજે તમે બધા જોયું દર્શન કરવા કેટલા બધા લાઈનમાં ઊભા હતા એ.
અને અહીંયા જમવાના પણ હજી લાઈનમાં જો બધા થાળી લેતા જાય ને એવું બધું છે. અને તમે બધા પ્રસાદમાં પણ જોવે જ હગો કે કેટલી મસ્ત મસ્ત આઈટમ બનાવેલી છે. અને આ બધા સ્વયંસેવકો છે, એ એની બધાની સેવા બજાવે કે સવારમાં વહેલાથી આવે જાય. અને ભાઈ પાછી મહાપ્રસાદી છે એ પણ સવારેથી સાંજ સુધી અવિરત ચાલુ હોય, એટલે ખડે પગી ન્યાય પણ ઊભે ને કેટલું કામ કરવું એ પણ બહુ મોટું પુણ્યનું કામ છે. એ ભાગ્યશાળી હોય ને એને જ મળે આવું બધું સેવાનું કામ કરવાનો મોકો પણ ભાઈ. તો જો આવું બધું છે મંદિરનું દ્રશ્ય, માતાજીના મંદિરના દર્શન, પછી માતાજીની પ્રસાદી, આવું બધું જેના ભાગ્યમાં હોય એ જ બધું આવે શકે દર્શન કરવા માટે અને પ્રસાદીનો લાભ પણ લે શકે. તો જો એટલા બધા માણસ છે એ પ્રસાદીનો લાભ લઈ, તમે બધા જોવે જ શકો કે કેટલું માણસ છે એ. આપણે કદાચ ને ઘરનો પ્રસંગ હોય ને તો એટલા માણસને આપણે રાંધતા કરતા હોય ને તો થોડીક વધઘટ વધઘટ થાય, પણ અહીંયા તો અનગિનત માણસ આવે એટલે કંઈ આંકડો જ ન હોય કે ભાઈ કેટલું માણસ આવવાનું છે ઈ. તો પછી બસ જો બધા પ્રસાદી લે અને પછી ત્યાંથી ગેટ છે તો ત્યાંથી આ બાજુ બાર બાર આવે. આ બાજુ હાથ ધોવા માટેનું પાણી છે, પછી બીજી બાજુ પાછું છે ફિલ્ટર પાણી પર રાખેલું છે ઠંડુ પીવા માટેનું. તો એ બધું છે, એટલા બધા માણસ છે. પછી આ બાજુ પાછું ગાર્ડન અને ખુરશી બેસવાની સુવિધા પણ છે, તો બધા માણસ પાછા આરામ કરીને બેસે. અને મણી પાછા હે એ મારા નાના નાના બે સબસ્ક્રાઈબર એવા ભૂટકે ગયા, તો જો એ પણ અહીંયા આવે ગયા બે. મસ્ત મજાના ઊભા હતા ને વાતું કરતા હતા અને પછી વિડીયામાં આવ્યા તો હરમાઈ ગયા, તો પાછા વ્યા ગયા. અને પછી અહીંયાથી હે જરાક નાનકડું એવું ગાર્ડન, હું તો નાનકડું કા પણ અહીં તો બહુ મોટું બધું હે, નાનકડું ન હોય કહેવાય. મસ્ત મસ્ત ફૂલ ઝાડ ને એવું બધું એમાં લગાવેલું છે. એકદમ સુપર ફોટોશૂટ માટે પણ બહુ મસ્ત પ્લેસ છે. માતાજીનું મંદિર છે એટલે કોઈ બધા હાલે ને આવ્યા હોય કે કોઈ બધા છેટેથી દર્શન કરવા કે આવ્યા હોય તો એ અહીં બેસે ને થોડીક વાર રેસ્ટ લે હગે. બાકી કોઈ શ્રદ્ધાળુ કાંઈ હાલે ને જાતા કરતા હોય તો એ પણ અહીંયા વિહામો લે હગે, એવી બધી સગવડ અહીંયા રાખેલી છે. બાકી જો આ મસ્ત એકદમ ઝાડવાને એવું બધું રાખેલું છે. અને અહીંયા પાછળથી ધવાડો આવે ને તો એવું બધું કોઈક વિચારતા હે કે ભાઈ ત્યાંથી ધવાડો કીવાનો આવે, તો ના કંઈ યજ્ઞ ચાલુ ને જ, પણ અહીંયા જે નારિયેળ પ્રસાદીમાં વધારે ને એ નારિયેળ પૈકી ન કોઈસરાય ને કોઈને, એના માટેના સુવિધા રાખેલ છે કે નારિયેળ હે એ ડાયરેક્ટ હે ત્યાં ઓલા થતા જ જાય, હરગાવે એટલે એને કામ કહેવાય તો એ મને બહુ ખબર નથી, પણ હું મારી ભાષામાં કામ કે હરગાવે એવું હે. અને અહીંયા પછી જો આંબાનો બગીચો હે મસ્તીનો, એ પણ ત્યાં માતાજીના મંદિરના સાનિધ્યમાં જ છે બધુંય. આવી બધી રસની રસે ગઈ ભાઈ અમારા મોઢવાડા ગામ, એટલે કે અમારું નથી પણ અમારા બરડાના 52 ગામમાં એક જગવિખ્યાત ગામ છે આ. તો કોમેન્ટ કરજો તમને બધાયની કે ભાઈ અમારા અષાઢી બીજ નિમિત્તે માતાજીના દર્શન તમને બધાયને કેવા લાગ્યા છે.